બધું પતી ગયું છે, જમી લીધા બધા, જમીન ઊભા થઈ ગયા છે. હવે જો અહીંયા સેજલ નહીં તો બધા વાસણ ને ધોતા હોય. એટલા બધા વાસણ છે, જમીન બધા નવરા થઈ ગયા ને. ગયો વરસાદ ભાઈ ફૂલ આવતો હતો, આવી રીતે ધીમો પડ્યો થોડીક વાર. એ જો હું તો પલ્લીને વહી આવ્યો. હવે આ કપડા બપડા ચેન્જ કરી નાખું. એ છે ને ભાઈ, જો અહીંયા નૈના બેન ને બધી રસોઈ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું ઘણું ખરું, તો થોડું ઘણું બાકી હશે. આવી રીતે.
જય માતાજી બધાને. જો આ દાળ છે.
હાલો બધાને જય માતાજી. હવે મગનું શાક મિરચના બનાવું સગડી.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે કે નવા વિડીયો. કેમ છો તમે લોકો બધા મજામાં? ફેમિલી બધાને હર હર મહાદેવ, જય માતાજી, બધાને ગુડ મોર્નિંગ. જો સવાર સવારમાં છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને વરસાદ પણ બહાર ધીમે ધીમે ચાલુ છે. ને આજે છે ને ભાઈ દશામાના વ્રતનું આપણે ઉજવણું છે, એટલે સેજલ રેતી વ્રત ને એવું બધું, તો પછી આજે ઉજવણું રાખવાનું છે. એટલે 10 વર્ષ પૂરા થઈ ગયા છે ને, એટલે 10 વર્ષ પછી ઉજવણું કરવાનું હોય. આમ તો 5 વર્ષ અને 10 વર્ષ એમ ઉજવણા કરવાના હોય. તો આજનો કાર્યક્રમ છે આપણે ઉજવણું કરવાનો. જો સવારમાં 7 હજી વાગ્યા ત્યાં હું એકદમ તૈયાર થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો, કપડાં વપડા બધા નાહી ધોઈને ત્યાં વરસાદ બહાર જામી ગયો છે, હવે કાંઈ ઘટે નહીં એવો. ને મારા બા ને સેજલ ને નૈના એ ત્રણ જણા છે ને ભાઈ રસોઈ ને એવું બધું બનાવતા હશે. ને જો ભાઈ વરસાદ જો આવી રીતે બધું ચાલુ થઈ ગયો છે, કાંઈ ઘટે નહીં એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે જોઈએ છે કે એટલા બધા માણસો કાંઈ નથી, હસવાઈ જાય આ રૂમમાં, એક રૂમમાં જ બધા હમાઈ જાય એટલે કાંઈ વાંધો નથી. ને છે ને ભાઈ તબિયત બગડી ગઈ છે હમણાં, લૂઝ થઈ ગઈ છે આજે એક બે દી થા, એટલે ઉધરસ ને એવું આવે કાંઈ એવું, એટલે બધું કાંઈ વાંધો નથી. તો હાલો મળીએ છીએ આગળ. વિડીયો જોવાની ખૂબ જ મજા છે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો અત્યારે અહીંયા બધી તૈયારી ફૂલ થવા માંડી, સેજલ લઈ જાય એકદમ તૈયાર વ્યાર થઈ ને રેડી થઈ ગઈ.
હા, તો બધાને હર હર મહાદેવ અને જય માતાજી, જય દશામાં. આજ અમારે દશામાના વ્રતનું ઉજવણું છે. 10 વર્ષ પૂરા થયા તે ઉજવણું છે ને રસોઈ અહીંયા બને છે. બધા અમારા નૈના બેન, અમારા બા ને બધા બનાવતા હતા, અમારા જેઠાણી ને હું સેવા પૂજા કરતી હતી, બધા આરતી ને એવું બધું. ને હવે રાંદલમાં તેડવાના છે, તે હું નાની નાની ગોરણીઓ કરવાની છે, તે ગોરણીઓને સાંદલા કરવા જાસ ને દશામાની ગોરણી સાંદલા કરતા આવું ને કહેતા આવું.
એ છે ને ભાઈ જો અહીંયા નૈના બેન ને બધી રસોઈ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું ઘણું ખરું, તો થોડું ઘણું બાકી હશે. આવી રીતે.
જય માતાજી બધાને. જો આ દાળ છે, આ લાપસી છે ને આ વટાણા બટેટાનું શાક છે.
તો આવી રીતે શાખા કમ્પ્લીટ થઈ ગયું ને આપણે ભાત બનાવી નાખ્યા, ભાત બનાવી નાખ્યા વહેલા. અને આમાં છે દાળ, હવે સંભારા થોડું ઘણું નાનું નાનું બાકી છે. અને અહીંયા મારા મમ્મી જો બેઠી ગયા છે.
હાલો બધાને જય માતાજી. હવે મગનું શાક મિરચના બનાવું સગડી. આગળ બની જાય 1-2 મિનિટમાં.
આવી રીતે મગનું છે બધું શાક બનાવવાનું છે થોડું ઘણું, એટલે શાક ને એવું બધું બનાવવાનું છે. તો હવે સંભારો ને એવું થોડું ઘણું બાકી રહી ગયું છે બધું.
ઓમ હાથમાં ફૂલને ચોખા હાથમાં રાખી હાથ જોડી રાખવાના. નમામિ શારદામ દેવી વીણા પુસ્તકધારિણીં સર્વકાર્યાર્થ સિદ્ધિ સમર્પયામિ. કુકુ ચડાવી દઉં. નમો નમઃ સમર્પયામિ. નમો નમઃ. પછી એની ઉપર પાણી ઝીણી ઝીણી ધાર કરવાની. બ્રહ્મા બ્રહ્મે બ્રહ્મે કર્તવ્યમ બ્રહ્મા આજ્ઞંતિ. સ્વસ્તિ સ્તુયા સ્તુયા લોકા ધર્મ કલ્યાણ મિશંતુ. નમો નમઃ. આજ્ઞંતિ સમર્પયામિ. નમો નમઃ સમર્પયામિ. હવે ઊભા થઈ માતાજીને ફોટાને કરો, નાળિયેરને કરી નાખો ને કળશને કરી નાખો ચાંદલા. સ્વસ્તિ સ્તુયા સ્તુયા લોકા ધર્મ કલ્યાણ મિશંતુ. નમો નમઃ. આજ્ઞંતિ સમર્પયામિ. સમર્પિતમ ભૂર્ભુવઃ સ્વઃ. પાણી ચમચી પકડી રાખો.
અત્યારે છે ને ભાઈ બધી વિધિ ને એવું બધું કરવાનું હતું, પૂજન ને બધું કરી નાખ્યું. સેજલ ને બેને હાથ હારે પાછા રાંદલમાં તેડા હતા એટલે એની વિધિ કરવાની બાકી કરી નાખી હારે. ને હવે સેજલ ને ગોવણી ને કેવા જતી હતી, પણ આ દાદા આવી ગયા હતી, પાછી વહી આવી હતી રિટર્ન, હવે પાછી ફરીથી જાહે. હા.
હા, હવે રાંદલમાની વિધિ થઈ ગયું બધું, સ્થાપના થઈ ગઈ ને હવે જાવું ગરણી સાંદલા કરવા. નાની નાની છોકરીઓને નવ ગરણીઓ હોય રાંદલમાની, તે ગરણી કરી આવીએ, સાંદલા કરવાની છે તે કરી આવીએ.
એકદમ વરસાદ ફૂલ આવે, પેટ્રોલ ડીઝલ ભરવા ગયો હતો, ભરીને વહી આવ્યો ને વરસાદ એકદમ ફૂલ આવે છે. ડીઝલ પેટ્રોલ ભરવા ગયો હતો, ભરીને આવી ગયો ને વરસાદ ભાઈ ફૂલ આવતો હતો. હું આવી રીતે ધીમો પડ્યો થોડીક વાર. બીજો હું તો પલ્લીને વહી આવ્યો. હવે આવી કપડાં બપડા ચેન્જ કરી નાખું. તો હાલો કપડાને ચેન્જ કરી નાખી પછી મળીએ આપણે વિડીયોમાં આગળ. જો તો હવે ચેન્જ તૈયાર થઈ ગયો, કપડાં ચેન્જ કરી લીધા. કપડાં કઈ ચેન્જ કરવાના હતા, પલ્લી ગયા હતા, ઓલા બદલાવી નાખીને ચેન્જ કરીને એકદમ રેડી. જો ભાઈ 11:37 થઈ ગઈ, 11:30ની માથે થઈ ગયો ને વરસાદ હવે કદાચ ધીમો પડ્યો લાગે. હવે ધીમો ધીમો પડે છે તો સલું જ, હજી કઈ બંધ નથી થયો ભાઈ. જો ધીમો ધીમો ચાલુ છે. આ જો આપણે ભાઈ ગામના વ્યૂ જોઈ લો કેવા છે, કાંઈ ઘટે ભાઈ વ્યૂમાં.
મજા જ આવે ઘરે સાંભળે. તો કાંઈ નહીં, મળી હશે આગળ વિડીયોમાં, કન્ટિન્યુ રહેજો. તો અત્યારે છે ને ભાઈ બધું પતી ગયું છે, જમી લીધા બધા, જમીન ઊભા થઈ ગયા છે. હવે જો અહીંયા સેજલ નહીં તો બધા વાસણ ને ધોતા હોય, એટલા બધા વાસણ છે, જમીન બધા નવરા થઈ ગયા ને. જો હેઠવાડો બધા કાઢવા માંડ્યા. હાલો લાગી પડો હવે.
હા જો આ ટોપ વાળી ઘહી નાખીએ મોટો બધો, હું ખાઈ ખાઈને ઠામડા તો ઉટકવા પડીએ ને.
હા લાગી પડો હવે તો બીજું હું. તો હાલો હવે આપણે દુકાને ભાગી જાય, બેઠવાના આ લોકો લે વાસણ ધોતા હવે. તો અત્યારે જો બધા કામ કરી નવરા થઈ ગયા ને, જો અત્યારે 5:45 વાગી ગયા છે, બધું ઘણું ઘણું તો કામ હસવાઈ ગયું ને સેજલ હવે તો નવરી થઈ ગઈ લાગે, તો એને આપણે પૂછી લઈએ કેમ છે બધું. તો થઈ ગયા હવે, પણ સેજલ જો હવે નવરી થઈ કે નહીં, હજી કામ છે કઈ કોને ખબર હવે.
હા તો નેવરી તો થઈ ગઈ હતી અડધી કલાક કેમ કે બેઠી, પણ ઘડીક પોરો ખાધો ને તા હવે કપડાં રહ્યા તે કપડાં ધોઈ નાખીએ ને હવે આવ્યા ને તે હું મીઠું પાણી આવે છે ધોઈ નાખીએ. ને આજ તો પાછા તમે વરસાદમાં પલાળીને આવ્યા હતા બે બે જોડી કાઢી નાખી. તે અમારે સવારમાં કંઈ ધોવાના હતા, વરતને ઉજવવાના હતા તે. ને રસોઈ તો મેં કાંઈ બનાવી નથી આજ, હું તો અહીંથી આટા ફેરવીને આશીર્વાદમાં હતી. ને અમારા નૈના બેન ને અમારા સાસુમાં ને જેઠાણી ને એ બધા રસોઈ બનાવતા હતા. ને મેં તો કાંઈ રસોઈ તો બનાવી નથી, પણ ખાધું ને ખાઈને બધાને જમેડા ને ઠામડા વીટકાય, બીજું કાંઈ નથી કર્યું. ઠામડા ઉટકીને અહીંયા આવ્યા ને કપડાં ધોવા જાય.
તો ફેમિલી હવે છે ને બધું આપણે શાંતિથી કામ પતી ગયું છે, ગોણી અને જમાડવાનું એવું બધું આખું બધું હતું, કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો છે, સેવા પૂજા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને હવે 2-3 વ્રતના હવે 2-3 દી રહ્યા હશે, કદાચ લગભગ 7-8 દી થયા છે. અને સેજલ હવે આ સેવાના વ્રત હતા, હવે તો લગભગ એ બધા વ્રત નહીં રહી, પણ ને બધું ઉજવણું પતી જાય શાંતિથી કામ. ને વરસાદ નતો ને કે વરસાદ આપણું કામ બગાડે, પણ વરસાદ છે ને ભાઈ થોડીક વાર પછી રોકાઈ જતો. અત્યારે જો તડકો ને એવું બધું કાઢી ગયું છે, આડી થોડીક વાર પહેલા છાંટા હતા, હવે અત્યારે એવું બધું કાંઈ નથી ખાસ. સેજલ હવે નીચે વહી ગઈ છે ને હું જો અહીંયા રૂમમાંથી એકલો છે. એ આડી હવે થોડીક વાર જોઈ લો ક્યાં વિડીયો થોડોક એડિટિંગ કરવાનું છે, વિડીયો એડિટિંગ કરી નાખું ને ત્યાં આગળ તૈયારી થઈ જાય. મારે રનિંગ કરવા જવા માટે, એટલે રનિંગ કરવા એવું નીકળી જાઉં ફટાફટ. તો ફેમિલી જો આવી રીતથી આપણા વિડીયો છે ને વિડીયો જોતા રહેજો. જો તમને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા જ વિડીયો છે, ત્યાં સુધી બધાને બાય બાય ફેમિલી.